નમસ્કાર મિત્રો, હું છું વાડિયાભાઈ ખુમાણ. મિત્રો, જણાવવાનું કે સુભાષ palekar krushi કરતા ખેડૂત શ્રી કાળુભાઈ વાઘ કે જેઓ રામપરાના છે અને એની બીજી જમીન દીપડિયા ખાતે આવેલી છે રાજુલા તાલુકાના, અને એમણે કે કેળાનો બગીચો છે જે સંપૂર્ણ સુભાષ palekar krushi પદ્ધતિથી બનાવેલો છે. છેલ્લા દસેક વર્ષથી પોતાના એંસી વર્ષ એંસી વીઘા જમીનમાં ક્યારેય યુરિયા, ડીએપી કે પેસ્ટિસાઇડ છાંટ્યું નથી. આવો સરસ મજાનો ખેડૂત ઝેરમુક્ત ઉત્પાદન કરે છે. એમણે આ વર્ષે આ કેળાનો બગીચો કર્યો છે. તો આવા સરસ મજાના ઝેરમુક્ત કેળા, કાચા કેળાની અત્યારે વેચાણ ચાલુ કર્યું છે એમણે. તો કોઈ મિત્રોને કાચા કેળા લેવા હોય, જથ્થાબંધ કે જે રીતે લેવા હોય તે રીતે, તો એ આગળ એના વિડીયોમાં પોતાનો નંબર આપે છે, એ નંબરમાં એનો સંપર્ક કરી અને આ કેળા તમે મેળવી શકો છો.
આજે તારીખ વીસ આઠ બે હજાર પચીસના રોજ ગામ દીપડિયા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી, કાળુભાઈ વાઘ કે કે સુભાષ પાલેકર ફાર્મમાં કેળનું વાવેતર કરેલું કરેલું છે.
અને આપણે આ
હું મારા ફાર્મમાં છેલ્લા દસ વર્ષથી સુભાષ પાલેકર પદ્ધતિની ખેતી કરું છું. સુભાષ પાલેકર પદ્ધતિ એટલે એક ગાયથી ત્રીસ એકર ખેતી. એમાં jivamrut, ghanjivamrut, bijamrut નો ઉપયોગ કરીને આ અમારી કેળ તૈયાર કરેલી છે. છેલ્લા દસ વર્ષથી હું મારા ફાર્મમાં એક પણ ડીએપી, યુરિયા કે પેસ્ટિસાઇડ્સ વાપરતો નથી અને સાબિત કરે તો એને એકાવન હજાર રૂપિયાનું ઇનામ પણ આપું છું. તો આ અમારી જી નાઇન વેરાયટીના કેળા છે, આપ જોઈ શકો છો. સારો એવો ગ્રોથ પણ છે અને લૂમ પણ સારી એવી, સાઇઝ પણ ક્વોલિટીમાં સારી છે. અત્યારે ભરાદાર ભરાવાનું ચાલુ છે, આપ જોઈ શકો છો. છેલ્લા દસ વર્ષથી અમારા ફાર્મમાં પેસ્ટિસાઇડ, રાસાયણિકનો ઉપયોગ કરતા નથી. ગાય આધારિત સુભાષ પાલેકરનો જે બતાવેલા આયામો એ બધા અમે ઉપયોગ કરીએ છીએ. તો મારે કહેવાનું કે કોઈ પણ ઓર્ગેનિક મોલ ચલાવતા હોય એ અથવા ખાનારા કોઈ પણ વર્ગને આ કાચા કેળા જોતા હોય તો મારા ભાવે એમને એક લૂમથી માંડીને કોઈ પણ જથ્થો, ગમે તેટલો જથ્થો હું પૂરો પાડીશ. આ ઝેરમુક્ત ખોરાક ખાઈ, ઝેરમુક્ત આહારથી આપણું શરીર તંદુરસ્ત રહે, પ્રકૃતિ બચે, ગાય બચે. મારો મોબાઈલ નંબર પંચાણું સાત ચાલીસ એકસઠ નવ સાઠ, કાળુભાઈ વાઘ, ગામ દીપડિયા, તાલુકો રાજુલા. આપ જોઈ શકો છો, આ મારી કેળ છે.